તો ચાલો મિત્રો, કેમ છો બધાય? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ નવો વ્લોગ લઈ અને સવાર સવારના તમને ગુડ મોર્નિંગ. અને બીજું જે આપણે આજ અમારા ઘરના નવા સદસ્યને તમને મિલાવશી, તો કોણ હે તો જોવા માટે બન્યા રહેજો વિડીયાની અંદરમાં. અને પાછા આજ રવિવાર છે એટલે ગટુભાઈ તો આપણી જોડે જ રહેશે. તારા આજ ગટુ ભણવા નથી જવાનું?
ના, રવિવારની રજા.
લો, રવિવારની રજા એટલે આજ તો ચારા કરવાની બહુ મજા આવશે.
તો ગટુ, તું ચા દૂધ પીવસ કે ભાખરી ચા ખાવાનું, શું કરવાનું?
ચા દૂધ.
ચા દૂધ એમ? તો સારું, હાલો આપણે અત્યારમાં બધા ચા ભાખરી અને ચાનો નાસ્તો કરી લઈએ અને ગટુ પણ ચા દૂધ પીશે. એને પણ ભાખરી ભાવતી નથી એટલે ચા દૂધ પી લે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજ રવિવાર છે, રવિવાર છે ને, તો મમ્મી પપ્પા સારા કરવાની મજા આવશે. તમે આવજો દાંત કાઢવાની ત્યાં.
બહુ કંડળે, રવિવાર હોય એટલે ચારા કરતો હોય નહીં?
હા.
બહુ મજા આવે હે?
હા.
મમ્મીને કંડળવાની?
હા.
તો પછી નિશાળે સાહેબને કંડળસ?
ના. અમારા વિડીયો બન્યા રહેજો વિડીયો જોવા માટે.
તો મિત્રો, મારા મમ્મીએ કરી દીધું છે ઘરનું કામ સ્ટાર્ટ અને આપણે તો કરતા હી નહીં, એટલે આપણે વીડિયો ઉતારી. વારે મજા આવે ને વારવાની મમ્મી, મજા જ આવે ને.
તારે એટલે કામ કરવું બળ પડે એટલે તું વીડિયો ઉતારી, બીજું હું કામ મમ્મીને કરાવવાનું.
હાલો હાલો, વારો વારો, હજી કેટલું બધું વારવાનું પડ્યું. જો મારા મમ્મી ને કાકી બે બેઠા હે અને કપડાં જોવે હે. બોલો મમ્મી, કંઈક બોલો.
બોલે હું ઠેલા ભરી હવે આઈટમ કરવા જવાનું.
જો ભાઈ હાઈટમ કરવા જવાના હે. તો હવે આપણે જઈશી હળવદ નીકળી છી અને જો બાઇક પણ તૈયાર થઈ ગયું છે અને મારા પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો પપ્પા, હવે આપણે જઈએ. તો ચાલો મારા પપ્પા હે, હાલો ચાલો. તો હવે આપણે જઈએ હળવદની સફરમાં. ચાલો હવે આપણે જઈએ નવા મહેમાનને લાવવા. તો જોવું હોય તો બન્યા રહો અમારા વિડીયામાં. હાલો લઈને આવી પછી બતાવશી તમને બધાને. તો જો આ ફરે છે. હાય, રહી જઈએ હવે, એમ જઈએ.
તો મિત્ર, તમે જોઈ શકો છો અમારી લાડકલી રોનક બાઈક હલાવે છે.
તો મિત્રો, આજે હું ચલાવું છું બાઇક અને જોશો તમે વિડીયોમાં કેવું બાઇક ચલાવું છું એ તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. જોઈ શકો છો, મજા આવી ગઈ હો મિત્રો બાઇક ચલાવવાની.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever try.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. જો અમારે રોનકબેન ખાય પાણીપુરી.
તમે ખાવી તો આવી જાઓ.
અમારે પાણીપુરી રોનકને વધારે ભાવે, સમજ્યા? એટલે વારકીમાં આવે એટલે પાણીપુરી જ ખાવા આવે. જોઈ શકો છો મિત્રો, જો.
તો તમે પણ આવી જાઓ ખાવી તો.
ખાલી પાણીપુરી પાછી ન હાલે.
ગાઈસ, આપણે આવી ગયા છીએ મારા ભાઈને લેવા. તો હવે મારો ભાઈ આવે પછી ખબર પડે ક્યાં છે. અને હવે આપણે આવી ગયા છીએ એને લેવા. અને મારા પપ્પા પણ ત્યાં કને ઊભા છે. પાછળ એક ભાઈ આવે છે, બધા છે.
ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈના કપડાં લેવા અને કેવા લીધા એ તમારે જોવા હોય તો બન્યા રહો અમારા વિડીયોમાં. તો જો મિત્રો, પડે છે ને ભાઈની એન્ટ્રી, તો આવી ગયો છે ભાઈ આપણા ઘરે હવે.
વાહ વાહ.
તો મિત્રો, આ ભાઈ આવી ગયો છે અને જોઈ શકો છો એને મળવા એના મારા કાકાના છોકરા અને બધા આવે છે. અને જો આ બધા મળે છે, તમે જોઈ શકો છો. અને આ છે હવે આવે છે અમારો ભાઈ. અને જો જો એ કઈ રીતે મળે એ તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે મારા બા ને એ પણ મારા ભાઈને મળે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
ફેમિલી, આપણે નવા મહેમાન આવી ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એને થોડા પ્રશ્ન પૂછી લઈએ, અહીંયા આમ કેવી મજા આવતી નહીં આમ તેમ. તો આપણે થોડું પૂછી લઈએ કે મજા આવતી કે નહીં. તો તને મજા આવતી અહીંયા કુલદીપ? બહુ મજા આવતી છે કા? હું અહીંયા તો કુલદીપ ત્યાં શું ખાતો?
દો ચા.
હે?
દાળ ભાત.
ઓહો.
રોટલી.
હે, મજા આવતી છે ને બહુ કા?
હા.
ભાઈબંધ હતા કે નહીં? કેટલાય કેટલા હતા?
બે ચાર.
બે ત્રણ, લે વાહ. હાલો તો ભાઈ એમ કહેશે કે આમ બહુ મજા આવતી ને ફ્રેન્ડ પણ હતા એના. તો ફેમિલી બધા બેઠા છે, હજુ નવરા છે. મારા મમ્મી પણ ઊભા છે.
તો મિત્રો, આપણે જે હવારે વાત થઈ હતી ને કે આપણે મહેમાનને લેવા જવાના છે, એ આ કુલદીપ હતો અને આ હે નિશાળે ભણતો હતો હળવદ, જે નવજીવન નિશાળની અંદરમાં, તો એને આપણે લેવા માટે ગયા હતા, બરોબર. તો હવે રોજ લગભગ 10-15 દીનું વેકેશન છે, 10-15 દી આપણી જોડે રહેશે, તો એની હારે આપણે વિડીયોમાં બન્યા રહીશું અને સતત વિડીયોમાં આવ્યા રાખશે. તો તમે જોયા રાખજો અને વીડિયો જો ગમે તો શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આપણે કુલદીપ બે જોડી કપડાં પણ લાવ્યા હોય. કુલદીપ દેખાય જો, આ કુલદીપના એક પહેરીને ખાયા ભેગા, એટલે બે જોડી લુગડા લેતો આવ્યો.
અરે
હજી જરૂર પડે તો એકાદ લેશે ને કુલદીપ?
હા.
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 સિમ્પલ પણ લાવ્યો. એટલે અમારો કુલદીપ છે ને આવી ગયો છે અને આપણી હવે કાયમ વિડીયોમાં આવશે હવે. તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો કોમેન્ટની અંદરમાં જરૂર કહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.